નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 174 ભાગ સાંભળ્યા. આજે આપણે 175મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું 12 મહિનાની સપ્તમી તિથિના વ્રત. તો આનાથી આગળના ભાગમાં આપણે ચૈત્ર મહિનાથી ભાદરવા મહિના સુધીની સાતમના વ્રતનો મહિમા સાંભળ્યો. આજે આપણે આસો માસથી ફાગણ માસ સુધીમાં આવતી જે સપ્તમી સાતમના વ્રત એનો મહિમા આપણે સાંભળીશું. હરિ ઓમ. આશ્વિન માસ એટલે આસો માસની શુક્લ પક્ષમાં જે સપ્તમી આવે છે તેને શુભ સપ્તમી કહે છે. તે દિવસે સ્નાન અને પૂજન કરીને તથા શ્રેષ્ઠ બ્રાહ્મણોની આજ્ઞા લઈને વ્રતનો પ્રારંભ કરીને કપિલા ગાયની પૂજા અને પ્રાર્થના કરવી. પ્રાર્થના કરવી કે કલ્યાણી, હું તમારું દાન કરું છું, તેનાથી સાક્ષાત ભગવાન સૂર્ય પ્રસન્ન થાવો. તમે સંપૂર્ણ જગતનું પાલન કરો, કેમ કે તમારી ઉત્પત્તિ ધર્મથી થઈ છે. આ પ્રમાણે કહીને વેદવેતા બ્રાહ્મણને નમસ્કાર કરીને તેને ગાય અને દક્ષિણા આપવી. હે બ્રાહ્મણ, પછી વ્રતીએ પંચગવ્યનું જ પાન કરવું. આ પ્રમાણે વ્રત કરીને બીજા દિવસે ઉત્તમ બ્રાહ્મણોને ભોજન કરાવવું અને પછી સ્વયં ભોજન કરવું. જે શ્રદ્ધાપૂર્વક આ સપ્તમી નામક વ્રત કરે છે તે દેવાધિદેવ મહાદેવજીની કૃપાથી ભોગ અને મોક્ષ પ્રાપ્ત કરે છે. ત્યાર પછી આવે છે કારતક મહિનો. તો કારતક માસના શુક્લ પક્ષમાં શાક સપ્તમી નામક વ્રત કરવું જોઈએ. તે દિવસે સુવર્ણ કમલ સહિત 7 પ્રકારના શાકનું 7 બ્રાહ્મણોને દાન કરવું અને સ્વયં શાકનું જ ભોજન કરવું. બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને તેમને ભોજન દક્ષિણા આપી અને સ્વયં મૌન રહીને ભાઈ બંધુઓ સાથે ભોજન કરવું.
ત્યાર પછી માગશર મહિનો આવે છે. તો માગશર મહિનાની શુક્લ સપ્તમીએ મિત્ર વ્રત હોય છે. ભગવાન વિષ્ણુનું જે જમણું નેત્ર છે તે જ સાકાર થઈને કશ્યપના તેજ અને અદિતિના ગર્ભથી મિત્ર નામક દિવાકર રૂપે પ્રગટ થયા છે. તેથી હે બ્રહ્મન, આ તિથિએ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તેમનું પૂજન કરવું જોઈએ. પૂજન કરીને મધુર સામગ્રીઓનું 7 બ્રાહ્મણોને ભોજન કરાવવું અને તેમને સુવર્ણ દક્ષિણા આપીને વિદાય કરવા, પછી સ્વયં ભોજન કરવું. વિધિપૂર્વક આ વ્રતનું પાલન કરીને મનુષ્ય સૂર્યલોકમાં જાય છે એમાં સંશય નથી. ત્યાર પછી પોષ મહિનો આવે છે. તો પોષ મહિનાની શુક્લ સપ્તમીએ અભય વ્રત હોય છે. તે દિવસે સૂર્યદેવની પૂજા કરવી. ત્યાર પછી દૂધથી બનાવેલા એક શેર મોદકનું બ્રાહ્મણોને દાન કરીને 7 બ્રાહ્મણોને ભોજન કરાવવું અને તેમને સુવર્ણ દક્ષિણા આપીને વિદાય કરી સ્વયં ભોજન કરવું. આ વ્રત સૌને અભય આપનારું છે. બીજા બ્રાહ્મણો આ જ દિવસે માંડત્ય વ્રત હોવાનું જણાવે છે. બંને દેવતાઓ એક જ હોવાના કારણે વિદ્વાનો બંને વ્રતો એક જ માને છે. ત્યાર પછી આવે છે માઘ માસ. તો માઘ માસના કૃષ્ણ પક્ષની સપ્તમીએ સર્વાપ્તિ નામક વ્રત હોય છે. તે દિવસે ઉપવાસ કરીને સુવર્ણના બનાવેલા સૂર્યબિંબની ગંધ, પુષ્પ વગેરેથી પૂજા કરવી તથા રાત્રિએ જાગરણ કરીને બીજા દિવસે 7 બ્રાહ્મણોને દક્ષિણા, નાળિયેર અને અગુર અર્પણ કરીને બીજી દક્ષિણા સાથે સુવર્ણમય સૂર્યબિંબ આચાર્યને સમર્પિત કરવું. પછી વિશેષ પ્રાર્થનાપૂર્વક તેમને વિદાય કરીને સ્વયં ભોજન કરવું. આ વ્રત સંપૂર્ણ કામનાઓને સિદ્ધ કરનારું છે. આ વ્રતના પ્રભાવથી સર્વથા અદ્વૈત જ્ઞાન સિદ્ધ થાય છે. માઘ શુક્લ સપ્તમીએ અચલા વ્રત હોય છે. આને ત્રિલોચ જયંતી કહે છે. આને પાપહારિણી માનવામાં આવે છે. આને જ રથ સપ્તમી પણ કહે છે.
જે ચક્રવર્તી પદ પ્રદાન કરનારી છે. આ દિવસે સૂર્યની સુવર્ણમયી પ્રતિમાને સુવર્ણમય ઘોડા જોતરેલા સોનાના રથ પર બેસાડીને જે સુવર્ણ દક્ષિણા સાથે ભાવભક્તિથી તેનું દાન કરે છે તે ભગવાન શંકરના લોકમાં જઈને આનંદને પ્રાપ્ત થાય છે. આને જ ભાસ્કર સપ્તમી પણ કહે છે, જે કરોડો સૂર્યગ્રહણો સમાન છે. આ વ્રતમાં અરુણોદયના સાત સાત પાન માથા પર મૂકીને સ્નાન કરવું. આમ કરવાથી 7 જન્મોના પાપોનો નાશ થાય છે. આને સપ્તમીને પુત્રદાયક વ્રત પણ કહેવામાં આવે છે. સ્વયં ભગવાને સૂર્ય કહ્યું છે, જે માઘ શુક્લ સપ્તમીએ વિધિપૂર્વક મારી પૂજા કરશે તેના પર વિશેષ પ્રસન્ન થઈને હું મારા અંશથી તેનો પુત્ર થઈશ. તેથી આ દિવસે ઇન્દ્રિયોના સંયમપૂર્વક દિવસ રાત ઉપવાસ કરવો અને બીજા દિવસે હોમ કરી બ્રાહ્મણોને દહીં, ભાત, દૂધ અને ખીર વગેરેનું ભોજન કરાવવું. ત્યાર પછી ફાલ્ગુન માસ, ફાગણ માસની શુક્લ સપ્તમીએ અર્કપુટ નામનું વ્રત કરવું. અર્ક એટલે આંકડાના પાનથી અર્ક સૂર્યનું પૂજન કરવું અને અર્કના પાંદડા જ ખાવા તથા અર્ક નામના સતત જપ કરવા. આ પ્રમાણે કરવામાં આવેલું આ અર્કપુટ વ્રત સંપત્તિ અને સંતતિ આપનારું તથા સર્વ પાપોનો નાશ કરનારું છે. કેટલાક લોકો હોમ કરવાના કારણે આને યજ્ઞવ્રત પણ કહે છે. હે દ્વિજ શ્રેષ્ઠ, બધા મહિનાઓની બધી જ સપ્તમી તિથિઓમાં ભગવાન સૂર્યની આરાધના સમસ્ત કામનાઓને સિદ્ધ કરનારી છે. તો અહીંયા નારદ પુરાણનો 175મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 176મો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું 12 મહિનામાં આવતી અષ્ટમીના વ્રત વિધિ અને મહિમા.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.